તત્સત પરમાત્માય નમઃ. હવે એવો પ્રશ્ન આવ્યો કે આ જેને આપણે સત્તા કહીએ છીએ એ સત્તા કોને કહેવાય, અર્થાત સત્તાનો અર્થ શું છે અને સત્તાઓ કેટલા પ્રકારની છે? તો એના સમાધાન રૂપે સત્તા એટલે કે હોવાપણું, જે છે જ, જેનું અસ્તિત્વ છે એને સત્તા કહેવામાં આવે છે. અને એ સત્તા ત્રણ પ્રકારે છે. હે કે એ સત્તા ત્રણ પ્રકારે, જેમ ત્રાજવું હોય તો એના પોગરા ત્રણ પ્રકારે હોય, ત્રણ હોય તુલા, એમ સત્તાઓ ત્રણ પ્રકારે ભાસી રહી છે. પ્રથમ, હા, એટલે કે આ આત્મા તરીકેની જે સત્તા હાજરી છે એ સત્તામાં જ એને લીધે આ ત્રણેય પ્રકારની સત્તાઓ ભાસમાન થાય છે. તો પણ અદ્વૈત દર્શનમાં એટલે કે તન મન ધન શિર અગર તો સર્વસ્વ બાદ કરીએ તો ત્યાં અન્ય એટલે કે સત્તા ના સત્તા એવું કશું જ રહેતું નથી. અને જે પોતે એટલે આપ દ્રષ્ટા અગર તો ચૈતન્ય સાક્ષી, એમાં તો કોઈ દ્વૈતપણું છે જ નહીં. માટે આપ જે ત્રિવિધિ સત્તા એવું બોલો છો એથી આપનું પ્રથમ તો અજ્ઞાન સાબિત થઈ જાય છે. હે કે જે સત્તા કોને કહેવાય, કેટલા પ્રકારની છે, એ પ્રશ્ન, એ સંશય, એ દલીલ, એ તર્કની અંદર જ એવું સાબિત થઈ જાય છે કે આપ અવિદ્યાને આધીન થઈને બોલી રહ્યા છો. એમ બોલતાની હાથે અજ્ઞાન સાબિત થઈ જાય છે. અને જ્યારે અજ્ઞાન સાબિત હોય, અજ્ઞાનની સત્તા જ્યારે દેખાય, લાગ ભાસ, તાણ ત્રણ પ્રકારની સત્તાઓ એ અજ્ઞાન નામની સત્તાના કારણે ભાસી રહી છે. એમાં પહેલી છે એ વ્યવહારિક સત્તા, જેમાં બે પણ હોય, એક માણસ બીજા માણસથી લેવડ દેવડ કરે, સંબંધો ભાવ, એને વ્યવહારિક સત્તા કહેવાય. બીજા નંબરમાં પ્રતિભાષિક સત્તા, જે વસ્તુ છે નહીં છતાંય પણ બીજાના અપેક્ષાએ એ આપણને દેખાય, છે નહીં. જેમ રણમાં પાણી છે નહીં પણ સૂર્યપ્રકાશ અને વાયુના સંજોગે જળ જેવું લાગે, એને પ્રતિભાષિક સત્તા કહેવાય, છે નહીં અને દેખાવ કરે છે. ત્રીજા નંબરમાં પરમાર્થિક સત્તા, હા, જેને ધર્મ માટેની સત્તા કહેવામાં આવે. આવી વ્યવહારિક, પ્રતિભાસિક અને પારમાર્થિક ત્રણ પ્રકારની સત્તાઓ જે અનુભવ થાય છે એનું મૂળ કારણ અજ્ઞાનની સત્તા પ્રથમ છે માટે. હા, તો આપણી સત્તામાં જે ત્રણ પક્ષો પડે છે, એટલે કે આપણી આત્મા સત્તા, જે આપણી આત્મા તરીકેની જે સત્તા હાજરી છે એને લીધે આ ત્રણ સત્તાઓ પ્રકારના પ્રકાર છે. એટલે કે આ સત્તાઓ ત્રણ પ્રકારની છે એવું આપણને સમજાય છે. કારણ કે આત્માની સત્તા જ ના હોય તો આ સત્તાઓ, બીજી સત્તાઓ કઈ રીતે સાબિત થાય? હા, એમ જેમ સૂર્યના કિરણની સત્તા જ ના હોય તો મૃગજળ કઈ રીતે સાબિત થાય? એમ આત્મસત્તાને આપણે ભૂલી જઈએ, વિસ્મરણ થાય, તાના વિવિધ પ્રકારની સત્તાઓ ના હોવા છતાંય પણ દ્રશ્ય થઈને અથવા તો મનાતી થઈ જાય. હા, હવે જે વ્યવહારિક સત્તા એ પ્રથમ પક્ષ જે છે એ ખરેખર સાચો નથી. એમ કે જે વ્યવહારિક સત્તા દેખાય છે એ વાસ્તવિકતામાં આત્મસત્તા જોતો આ વ્યવહારિક સત્તા સાચી નથી, પણ આત્મસત્તાનો ભૂલી જતો વ્યવહાર હોય એકબીજાથી લેવડ દેવડ એવું આપણને લાગ લાગ ને લાગ. જો વ્યવહારિક સત્તા સત્ય માનીએ તો આત્મા પણ કદાચ વ્યવહારવાળો થઈ જાય. આત્મા લેતો દેતો મરતો જલમતો આત્માય થઈ જાય. હા, પણ એ વેદ માન્ય અથવા અનુભવ માન્ય નથી. એટલે કે આત્મા પણ ક્રિયાશીલ થઈ જાય. જેને અકર્તા તરીકે નિષ્ક્રિય કીધું છે એ પણ ક્રિયાવાળો થઈ જાય. પરિણામે આપણે હતા એના એ થઈ જઈએ, જીવદશા પ્રાપ્ત થાય. અને જો પરમાત્માને ક્રિયાશીલ માની લઈએ તો છેવટે એ આત્મા અગર તો પરમાત્મા ક્રિયાશીલ હોવાથી એનો પણ નાશ થઈ જાય. હા, તો એનું પણ અસ્તિત્વ ના રહે. આથી સર્વનાશ એટલે વ્યાઘાત નામનો દોષ થાય, સર્વનાશ થઈ જાય. બીજું કે વ્યવહારિક સત્તાના કોઈ પણ જાતના વ્યવહાર અદ્વૈત આત્મામાં એટલે પોતાનામાં અદ્વૈત સત્તામાં વ્યવહાર એવું કશું સહજ નહીં. વ્યવહાર તહેવાર ના વ્યવહાર એવું કશું જ નથી. પરંતુ સપના પુરુષ, ઊંઘી ગયેલો પુરુષ કોઈ કશું જ કરતો નથી, હલતો ચાલતો નથી, નિષ્ક્રિય, છતાંય પણ જે વિદેશમાં અમેરિકામાં અગર તો ખેતરમાં અગર તો કામ કરે છે એવું એને લાગતું હોય, નિષ્ક્રિય હોવા છતાં જાણે કે સર્વ વ્યવહાર કરે છે એમ ભ્રમિત થાય છે. એમ આત્મ સત્તા અગર તો આત્મા અગર તો જેના લક્ષ્ય હુંના પર્યાયમાં જે કહેતા હોય હું, એ જાણે કરતો કરતા હોય, ક્રિયા કરતો હોય, ભોગવતો હોય, જલમતો મરતો, આવો એક ભ્રમ ઊભો થાય છે. એ જ અવસ્થા જાગ્રતમાં સમજો, જેવું સપનામાં છે એનો જ બીજો અર્થ જાગ્રત અવસ્થા. એ જાગ્રત સપનું છે, પેલું પણ દૈહિક સપનું છે. મૂળ એક જ અવસ્થાનો બે જ નામ છે, સ્વપ્ન કહો કે જાગ્રત કહો. વાસ્તવમાં એ એક સત્તા છે અવિદ્યાની, અજ્ઞાનની. જો કે સર્વસત્તા વ્યવહારમાં થાય એ તો ભ્રમણા છે. હા, હવે જે પ્રતિભાસિક સત્તા છે એનું પણ એમ જ સમજો, જેમ સ્વપ્ન અને જાગ્રત અવસ્થા એ સાચી નથી, હા, એમ રણમાં કલ્પેલું પાણી સાચું નથી. અને જો સાચું હોય તો ત્યાં જવાથી આપણા પગ ભીંજાય અને તરસ મટવી જોઈએ, પણ બેમાંથી એકય થતું નથી. સિદ્ધ નહીં થતા પગ પલળવા અને સિદ્ધ નહીં થતી તરસમાં હાશ થવાની, તો એ પણ ખોટું, ખોટું ને ખોટું. આમ ત્રણેય સત્તાઓ વાસ્તવિકતા એ કરીને નથી. હવે જે પરમાર્થિક સત્તા નંબર 3 એ રહી, હા, એ બીજાની અપેક્ષાથી છે. એક જણો પુણ્ય કરે બીજાની ગરીબાઈ જોઈ, એક જણો બચાવ કરે બીજાની કાયરતા જોઈને, હા, એક જણો ઉપદેશ કરે બીજાના સેવક ઉપાસક જાણીને. આ બે તો રહ્યા જ, હા, એ બીજાની અપેક્ષા તો છે જ. અને બીજો એવું તો પ્રથમથી બાદ થયું જ છે, બીજા પણ એવું તો છે જ નહીં, તન મન ધન એ તો છે જ નહીં, અહંકાર શીર પણ નથી. તો બીજાપણું એટલે પરમાર્થિક સત્તા બીજાના માટે કરવી, આવું પણ એ રહેતું નથી. હા, એટલે કે એમ છતાં પણ એક અદ્વૈત આત્માના અભાવથી, જે અદ્વૈત આત્માનો અભાવ એટલે પોતે કોણ છે એનું ભાન નથી. અભાવ એટલે ખબર ના હોવી, જેને અસ્તિત્વ છે કે નથી, એ નથી, એ અભાવના અર્થમાં હોય. એક આત્માની સત્તાના અભાવથી આ ત્રણેય પ્રકારની અગર તો વિવિધ સત્તાઓ હોય એવો ભાસ થાય છે. આત્મા જ્યારે જ્યારે આપણો આત્મા છું આવું લક્ષ્ય પ્રાપ્ત થાય ત્યારે આ સદંતરનો નાશ થાય અને ત્યાં એક અદ્વૈતની અસ્થિ થાય, અસ્તિત્વ થાય, અનુભૂતિ એટલે સાબિત થઈ જાય કે પેલું કલ્પેલું હતું જ નહીં. એમ ઉપર મોય કે આજુબાજુ કોઈની પણ સત્તા, કોઈ કોઈના ઉપર અગર તો કોઈ સત્તાને ભોગવતો, કોઈ સત્તાને ચલાવતો, એવું બેપણું જુદાપણું નથી, નથી ને નથી.
અથવા બીજો ના હોવાથી એની પારમાર્થિક સત્તા પણ નથી, કારણ કે આત્મા બે હોઈ શકે નહીં અને કોઈ કોઈના ઉપર પરમાર્થ કરે. હા, એટલે કે બીજી કોઈ પણ અથવા કોઈના ઉપર સત્તા નથી, સત્તા કરવા વાળો પણ નથી. હવે જો અજ્ઞાત સત્તા નહીં માનીએ, તર્ક એવો થાય છે કે જો અજ્ઞાત સત્તા, અજ્ઞાનપણું નહીં માનીએ, એટલે કે બેપણું નહીં માનો, તો વ્યવહાર કેવી રીતે થવાનો? કારણ કે વસ્તુનું અદર્શન હોય. હા, એટલે કે સામે કોઈ પણ પદાર્થ જ ના હોય અથવા કોઈ વ્યક્તિ ના હોય, અગર તો સર્વનાશ હોય, તો નિશ્ચય વડે કોઈ સુખી દુઃખી થશે નહીં. એમાં એવો નિર્ણય આવે કે કોઈ છે નહીં તો સુખી દુઃખી એ કઈ રીતે થાય? કારણ કે વસ્તુનું અદર્શન હોય, વ્યક્તિ પણ હોય નહીં, તો સદંતર નાશ થઈ ગયું કહેવાય, તો સુખી દુઃખી કોઈ હોય નહીં. અથવા તો આપે કેવી રીતે અનુભવ કર્યો કે દ્વૈત છે જ નહીં? તર્ક એનો છે કે દ્વૈત નથી એવો અનુભવ કયા શા ઉપરથી કર્યો? તો જે જે આચાર્યો અજ્ઞાત સત્તા બતાવે છે, અગર તો બેપણું માને છે, મનાવે છે, એમના હાથે વિરોધ આપવાનો છે. અદ્વૈતવાદી સાથે આ કોઈ વિરોધ નથી. હા, હોંભળો, વિચારકો એટલે નૈયાયિકો અજ્ઞાત દ્વૈતની સત્તા છે એવું માને છે. હે, અજ્ઞાત એટલે બેપણું તો છે જ એવું આ લોકો માની રહ્યા છે. એટલે જ ધર્માચાર્યો, ઘણા બધા આચાર્યો ત્રણ પ્રકારની સત્તા, એ તો વ્યવહારે કરવો પડે, એ તો પરમાર્થે કરવો પડે, એ તો ભક્તિએ કરવી પડે અને તો કર્મે કરવા પડે, બધું સત અવધિ. આવી રીતે અવિદ્યાની અજ્ઞાનની સત્તા ઉપડી નથી, આત્મસત્તા જાગૃત થઈ નથી, એમના માટે આ બધું અજ્ઞાનજનક બધા પ્રકારની સત્તાઓને આ લોકો માનવા તૈયાર છે અને બીજાને પણ મનાવવા તૈયાર છે. માટે એ નવીન આચાર્યો અથવા નવીન વિચારકો કહેવાય, એ મૂળ અદ્વૈતના અભાનના કારણે જ એમને આ બધું મનાય છે અને બીજાને મનાવી રહ્યા છે. કારણ કે અજ્ઞાન સત્તા ત્રણેય સત્તાનું મૂળ છે. કારણ કે આ ત્રણેય પ્રકારની સત્તાઓને જો માનીએ અગર તો સાચી મનાવતા હોય તો એનું મૂળ કારણ કે એ આ ધર્માચાર્યોમાંથી જ અજ્ઞાન ગયું નથી અને એ જ અજ્ઞાન બીજાને સાબિત કરાવવા માગે છે. જો અજ્ઞાન સત્તાને ના માનો તો આ બધી દ્વૈત સત્તાઓ સંભવતી નથી. વાસ્તવમાં અજ્ઞાન છે માટે આ બધું એમને સાચું લાગે છે. વળી જે પ્રતિભાષિક અને પરમાર્થિક, આ બે પ્રકારની સત્તા છે. એ બે પ્રકારના ભેદથી પડેલી છે. સાચા જૂઠાના નિર્ણયથી, એના ભેદથી બે પ્રકારની સત્તાઓ પડેલી છે. પણ આત્મસત્તા તો અભેદ છે. અભેદમાં કોઈ પણ પ્રકારનો ભેદ હોઈ શકે નહીં. હા, માટે જે ત્રિવિધ સત્તાના ત્રિવિધ ત્રણ પ્રકારની સત્તાનો સંભવ જ ના હોય તો પછી અજ્ઞાન સત્તા પણ મનાય નહીં. માટે જ્યારે આપણે જો જેમ બહાર ગામ જઈએ અને ત્યાં પોતાનો કોઈ પણ ઘર, સાધન, સંપત્તિ ના દેખાય, એનો અભાવ થાય, બિલકુલ નથી એવું લાગે, તો આવું જાણીને જે શોક થાય, જે રડવું આવે અને કદાચ મરી પણ જવાય, એ પણ થવું જોઈએ ને. પરંતુ તેવી સત્તાઓ માનવાવાળાને અમે પૂછીએ છીએ કે દ્વૈત સત્ય છે કે અસત્ય? જો કે દ્વૈત સત્ય છે કે અસત્ય? જો કહો કે અસત્ય છે તો તેણે સત્તાઓ બનવા જોગ નથી, તે પણ અસત્ય થઈ કહેવાય. કેમ કે દ્વૈતને પ્રમાણ મનાય નહીં. કારણ કે દ્વૈતને પ્રમાણ માનીને સત્તાનો સ્વીકાર કરીએ તો પક્ષ વગેરે પ્રમાણો જે છે એ બધોય ખંડિત થઈ જાય, બધું જૂઠું પડી જાય. અને જો બીજો પક્ષ એટલે કે સાચું છે એમ માનીએ તો બતાવો કે અનિર્વચનીય એવી બીજી કોઈ સિદ્ધિ કે સત્તા છે ખરી? જો ક્યાંય પણ એનું દ્રષ્ટાંત ના મળતું હોય તો આકાશાદિની અનિવર્ચનીયતા સિદ્ધ કરી છે, એનું હું આકાશ તો અનિવર્ચનીય છે, નથી સાચું નથી જૂઠું. જો કહો કે સર્પરજ્જુની જેમ, તો એ યુક્તિ આકાશની થઈ જ કે આકાશનું દ્રષ્ટાંત આપો કે પછી દોરડીમાં હાપનું દ્રષ્ટાંત આપો, બેનો અર્થ એક જ થયો. હવે આકાશની અજ્ઞાત સત્તા માનો તો વિરોધ આવશે. આ દ્રષ્ટાંત સિદ્ધાંતમાં કેવી રીતે ઘટી શકે? જો વિરોધ આવતો હોય એને સિદ્ધાંત ના કહેવાય અને એને દ્રષ્ટાંત પણ ના કહેવાય. અર્થાત દ્રષ્ટાંત પ્રતીતિક સત્તાવાળું અને સિદ્ધાંત અજ્ઞાન સત્તાવાળું, એ બંને વિરોધી સત્તાવાળો છે. આ જો વિરોધ તો રહેવાનો. અને તમે ઘરમાંથી બહારગામ નીકળેલા પુરુષનો અભાવ નિશ્ચયથી રોવાનો શોક પ્રસંગ પ્રાપ્ત થશે એ દોષ ઊભો કરતા હોય તો તે પણ ઠીક નથી. કારણ કે જ્યાં સુધી બાધક પ્રમાણ પ્રવૃત્ત ના થાય, હા, કે જ્યાં સુધી વચ્ચે સમય, દેશ, વસ્તુ આડકર્તા ના થાય ત્યાં સુધી અભાવનો નિશ્ચય થતો નથી. વળી જે સંપૂર્ણ વ્યવહારો છે એ તો પ્રથમથી સપનાના સમાન સિદ્ધ છે જ, અને અહીં તો સપનાનો જાગ્રતમાં બાદ થાય. આમ વિષમ એટલે વિરોધીપણું એ પણ આવતું નથી અદ્વૈતમાં, કારણ કે બ્રહ્મ અવસ્થામાં ક્યાંય પણ બાદ આવતો નથી. અને જો પ્રમાણની નિવૃત્તિ પણ થતો બાદ થાય તો દોષ આવતો નથી. હા, કારણ કે બાદના સમય દરમિયાન બ્રહ્મસિદ્ધ વસ્તુ કોઈ પણ પ્રકારનો વ્યવહાર કરી શકતી નથી અથવા તો થતી નથી. હા, એમ અસતની અંદર કોઈ સત્ય હોય નહીં અને સત્ય ઝળહળી રહે તાણે કોઈ અસત્ય એવું આવે નહીં. હવે પારમાર્થિક તથા વ્યવહારિક ત્રણેય સત્તાઓને અજ્ઞાન જો જણાવતા હોય તો પછી અસતના આશ્રયે જે જેટલું જેટલું છે એનું શું કરવું? તો એના સમાધાનમાં અસતને દૂર થતો પછીથી સતની અસ્થિ થાય જ છે. હા, તો અસત એવું તો કોઈ નથી, એટલે કે અસતની કોઈ હાજરી પ્રથમથી જ નથી અને સતનો કદાપી પણ બાદ એટલે અભાવ નથી. એટલે કે આમાં ઉણપ આવે અથવા તો ઢંકાઈ જાય એવું સત વસ્તુમાં છે જ નહીં. અને અસત તો કોઈ કાળે પહેલો નહોતું, હજારો વર્ષ પહેલાં નહોતું, હાલ છે, વર્ષો પછી આવનાર સમયમાં નહીં હોય, ચોખ્ખી સાબિત જ છે, માટે એને અસત્ય કહેવાય છે, જે ઉત્પત્તિ પલ્લાવાળું છે. એ દરમિયાન હોય એટલા કાળમાં એની પ્રતીતિ બતાવે અને એક ક્ષણે એ થોડો થોડો થોડું નાશ તરફ જતું જ હોય. આમ સત અને અસત બંનેનું જે તત્વ છે, એ તત્વનું જે દર્શન છે એને ધ્યાનમાં લેવામાં આવે છે. સત અસત બેનું તત્વ શું એવો કહેવાનો અર્થ છે. ફક્ત એક સતત્વનો અનુભવ રહી જાય છે, અર્થાત અનાદિથી આજ સુધી અને યુગો પર્યંત પણ હું છું આ જ સતત્વ છે એવો પોતાનો અનુભવ છે. એ સિવાય અન્ય કોઈ પણ પરિવર્તનશીલ અથવા તો પ્રતીતિ ભાસજનક છે. આવું સૌ કોઈને પણ માલુમ તો છે. એટલે કે પ્રતીતિ એટલે પરિવર્તનશીલ થવું અસત છે, અને હું એ આ સત એવું તો એવું ને એવું રહે જ છે. આજ સુધી કદી ઊનો અભાવ થયો નથી, ઉણપ આવી નથી અને પરિવર્તન થયું જ નથી. માટે ત્રણે ત્રણ પ્રકારની કલ્પિત અવિદ્યા સંજોગની સત્તાઓ પોતાના શાશ્વત સ્વસ્વરૂપમાં નથી. પણ જ્યારે આપણે આપણી જાતનો એટલે કે આત્માનો શરીરથી તથા બીજા પર્યાયોથી પદાર્થોથી જ્યારે અલગ અનુભવ કરશું ત્યારે સ્વાધીન થઈ શકાશે, બાકી પરાધીનતા છૂટવાની નથી. એટલે સ્વાધીનતા એટલે સ્વતંત્ર થઈ જવાય, હા, અને પરાધીનતા એટલે બીજાના આશરે રહેવું. એટલે કે આપણે શરીર નથી તથા કોઈની સાથે ભળીને એકરૂપ થઈ જવાનું પણ નથી. નહીં તો હું મારું માનવાથી સર્વની જરૂરિયાત ઊભી થશે. બાકી એ સર્વ પ્રતીતિ છે, મિથ્યા છે, દ્વૈત છે, પરંતુ એક અદ્વૈત જ જળહરી રહેલું છે. એ પણ આચ્છાદિત એટલે ઢંકાયેલું નથી.
ઉઘાડું જ છે, ઉઘાડું કરવાની જરૂર નથી. આમ સાબિત જ છે અને ત્રણ સત્તાઓ કલ્પિત છે. ઓમ તત્સત પરમાત્માય નમઃ.